હાલોલ વડોદરા ટોલ રોડ ઉપર ફરી અકસ્માત સર્જાયો. જરોદ પોલીસ સ્ટેશનની હદમાં ખંડીવાડા ચેક પોસ્ટ પર નજીક હાલોલ વડોદરા રોડ પર સતત બીજા દિવસે 4 તારીખે અકસ્માત સર્જાયો હતો. બોલેરો પિકઅપ વાન પૂરપાટ ઝડપે આવી સફારી કારને અડફેટે લીધી હતી. કાર સાથે અકસ્માત સર્જી બોલેરો પિકઅપ વાહન રોડ પર પલટી મારી ગયું હતું. અકસ્માતની કારમાં સવાર ત્રણ લોકોને સામાન્ય ઈજા પહોંચતા 108 સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતની જાણ જરોદ પોલીસ સ્ટેશનમાં થતાં પીઆઈ બારોટ તેમજ સ્ટાફ ઘટના સ્થળે પહોંચી આવ્યો હતો. અકસ્માતના પગલે રોડ ઉપર ટ્રાફિક જામ થતાં પોલીસે ટ્રાફિકને ખુલ્લો કરાવ્યો હતો અને વધુ તપાસ હાથ ધરી છે. સ્ટોરી રિપોર્ટ બાય જિગ્નેશ શાહ મુનો, વાઘોડિયા.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 06124 26. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.